નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્લાસ્ટિકના કેરેટોની આડમાં ભરીને લઈ જવાતો ગેરકાયદેસર વિદેશી દારૂનો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, વડોદરા ગ્રામ્ય. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્લાસ્ટિકના કેરેટોની આડમાં ટ્રકમાં ભરીને લઈ જવાતો ગેરકાયદેસર વિદેશી દારૂની બોટલ નંગ અગિયાર હજાર છસો બાવન, જેની કુલ કિંમત રૂપિયા પચીસ લાખ આઠસોનો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, વડોદરા ગ્રામ્ય. પકડાયેલ આરોપીનું નામ નરસિંગારામ ભીખારામ પીડેલ તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ ચારસો છન્નું, કુલ બોટલ નંગ અગિયાર હજાર છસો બાવન, જેની કુલ કિંમત રૂપિયા પચીસ લાખ આઠસો તથા મોબાઈલ ફોન નંગ એક, જેની કુલ કિંમત રૂપિયા પાંચ હજાર તથા અશોક લેલન ટ્રક, જેની કુલ કિંમત રૂપિયા પંદર લાખ તથા પ્લાસ્ટિકના કેરેટ નંગ બસો પચાસ, જેની કુલ કિંમત રૂપિયા બાર હજાર પાંચસો તથા કાગળોની ફાઇલ વગેરે મળી કુલ કિંમત રૂપિયા ચાલીસ લાખ અઢાર હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.